વડોદરા શહેરના 26 વર્ષીય દર્શક રામ, કે જેમણે એમએસસી કર્યા બાદ મુંબઈની લાખો રૂપિયાની કોર્પોરેટ નોકરી છોડી અને ગાય આધારિત કુદરતી ખેતી તરફ વળ્યા અને ખેતરોમાંથી સીધા મેળવેલા કુદરતી ઉત્પાદનોનો વ્યવસાય શરૂ કર્યો. લોકો તંદુરસ્ત જીવનશૈલી અપનાવે એ હેતુસર ઓર્ગેનિક વસ્તુઓનો વ્યવસાય છેલ્લા 6 મહિનાથી કરી રહ્યા છે. તો આવો આપણે દર્શક રામ સાથે વાત કરીએ.
મારું નામ દર્શક રામ છે. હું પહેલાં કંપનીમાં જોબ કરતો હતો. મેં એમએસસી કેમિસ્ટ્રી કરેલું છે. એમ આપણે 2 વર્ષ મેં મુંબઈ મેડલે ફાર્માસ્યુટિકલમાં જોબ કરી, જે ટોપ 40 કંપનીઝમાં છે આપણે ઇન્ડિયાની. પછી મારો સબ્જેક્ટ તો કેમિસ્ટ્રી હતો જ, તો મને ખ્યાલ હતું કે બજારમાં જે બધું વપરાય છે કઈ રીતનું કેટલું હાર્મફુલ છે. પાછળ ઇન્ગ્રીડિયન્ટ્સમાં ક્લિયર લખે છે કે ભાઈ આ રીતનું બધું સોડિયમ લોરેલ સલ્ફાઇડ ને બધું એક્સેટ્રા જે હાનિકારક છે એ બધું યુઝ કરે છે, તો બી લોકો એ યુઝ કરે છે. અને અમુક લોકો એવા છે કે જેને સારી વસ્તુ જોઈએ છે પણ એમને મળતી નથી. તો પછી મેં પછી જોબ મેં વિચાર્યું કે અમારે ઘરનું જ હતું. મારા કાકા છે એ પ્રાકૃતિક ખેતી 2015થી કરતા હતા અને અમે નાના હતા ત્યારથી તે ફાર્મ પર વિઝિટ કરતા હતા, તો બધું જોયું અને મને નેચર સાથે વધારે ગમતું. તો પછી મેં વિચાર્યું કે અમે તો પોતે ઘરે ઓર્ગેનિક ખાઈએ જ છે, તો લોકોને પણ અમે ઓર્ગેનિક પહોંચાડીએ તો વધુ સારું એમ. એટલે એક સેવા જેવું કાર્ય સ્ટાર્ટિંગ કર્યું પહેલાં, અને બધા ખેડૂતો અમારો એક ગ્રુપ બનાવ્યું જે ઓર્ગેનિક ખેતી કરતા હતા. એટલે બધું અમે તો પ્રોડ્યુસ નહોતા કરી શકતા, જેમ કે અમે ઘઉં ને બધું સ્પેશિયાલિટી પ્રોડક્ટ્સ છે, કેરી અમે આખા ઇન્ડિયામાં આપણે સેલ કરીએ છીએ, બધી જગ્યાએ પહોંચાડીએ છીએ. તો જે સારા સારા ખેડૂતો હતા, જેમ કે અમે પાટણમાં જીરું સારું થાય તો ત્યાં એક ઓર્ગેનિક કોન્ટેક્ટ કર્યો. એ રીતે બધી જગ્યાએ કોન્ટેક્ટ કરી અને એક બરોડામાં એક આઉટલેટ જેવું સ્ટાર્ટઅપ કર્યું છે કે જ્યાંથી બધી પ્રોડક્ટ્સ ઓર્ગેનિક મળી રહે લોકોને. અને બધી વસ્તુના આપણે સારા સારા યુનિવર્સિટીમાં ટેસ્ટ કરાયેલા છે, પેસ્ટિસાઇડ રેસિડ્યુ ટેસ્ટ કહેવાય એને, જેમાં આપણે કોઈ પણ જાતનું કેમિકલ પેસ્ટિસાઇડ કે કંઈ જ આવેલું નથી. એ રીતના અમે સ્ટાર્ટઅપ કરેલું છે. અત્યારે અમે જેમ કે અનાજ, કઠોળ, મસાલા છે, પછી રાગી છે, બધા મિલેટ્સ છે, પછી જેમ કે ઔષધીય પાવડર્સ હોય, જેમ કે વાળ લોકોને ખરતા હોય છે તો આંબળા, અરીઠા, શિકાકાઈ, એ લોકો બધું વસ્તુ સારું છે વાળ માટે. પછી એ રીતના બધા પાવડર્સ છે, જેમ કે લોહી ઓછું હોય તો બીટનો પાવડર સારો, એ રીતના બધા પાવડર્સ છે નેચરલ, ઘી, મધ છે, ગોળ છે, એ રીતના બધા ઔષધીય કેન્ડીઝ બનાવેલી છે, જેમ કે કફ હોય તો સૂંઠની કેન્ડી, એ રીતના બધા એસિડિટી હોય તો વરિયાળીની સારી, એ રીતના બધી.
તો કેટલું થાય છે મહિનામાં, કેટલું વેચાણ થતું હોય છે?
મહિનામાં વેચાણ તો 1.5 લાખ જેવું થતું હોય છે અને પ્રોફિટ જેમ કે 20-25 હજાર, 25-30 હજાર જેવો થઈ જાય છે સ્ટાર્ટિંગ ફેઝ ઉપર. કેમ કે આમાં ઘણા બધા ચેલેન્જ છે આમાં, કેમ કે ઘણા લોકોને સસ્તી વસ્તુ જોતી હોય છે, તો એ કેવું કે ઓર્ગેનિક સમજતા નથી. એટલે જે સમજે છે એ લોકો જ અમારો ગ્રાહક બેઝ છે, અને જે સમજે છે એ બહુ સારા સારા લોકો, જે એજ્યુકેટેડ લોકો છે એ જ સમજે છે.
આપણી વસ્તુ કઈ કઈ જાય છે વેચાણ માટે?
ઓર્ગેનિક પ્રોડક્ટ્સ બધી આખા ગુજરાતમાં અમે સેલ કરીએ છીએ, જેમ કે વેરાવળથી લઈ કચ્છમાં બી જાય છે, પાટણમાં જાય છે, ડાંગ બાજુ જાય છે, સુરત બાજુ જાય છે. મોસ્ટલી અમદાવાદ, બરોડામાં અમે હોમ ડિલિવરી પણ ઘરે જ પહોંચાડીએ છીએ લોકોને. અને અઠવાડિયામાં બે વાર અમે ભાવનગર ફાર્મ છે ત્યાંથી ઓર્ગેનિક શાકભાજી આખા બરોડામાં હોમ ડિલિવરી ફ્રી આપીએ છીએ, પહોંચાડીએ છીએ ત્યાં. જોબ તો મારે બહુ સારી હતી, કેમ કે આપણે ત્યાં રોડ ઉપર એસીવાળી બસ આવી જતી લેવા મૂકવા માટે, કોઈ એક રૂપિયાનો બી ખર્ચો નહીં, ચા પાણી નાસ્તો બધું કંપની તરફથી, એસીવાળી લેબમાં કામ કરવાનું. પણ કેવું, મેં એવું વિચાર્યું કે આ ઉંમર આપણે શાંતિ માટેની નથી, કંઈક કરીએ. અમારે ઘરનું પણ બેઝ હતો જ. અને આમાં કેવું કે જેટલું આગળ જઈએ એટલું સારું. અત્યારે રાજ્યપાલથી લઈને બધા આ જ પ્રોત્સાહન માટે આગળ ચાલી રહ્યા છે. અને જો વધારે ખેડૂતો આ વસ્તુ કરશે ને ઓર્ગેનિક, તો એનો ભાવ એ અત્યારે જે લોકોને પોસાતો નથી તો એ ધીરે ધીરે ઓછો થશે, એટલે બધા લોકોને ઓર્ગેનિક મળશે સારી રીતે. અમારે ગીર સોમનાથમાં જે ફાર્મ છે એ 80 એકરમાં છે આખું, અને એમાં 20 એકરમાં અમે ખાલી એક કેસર મેંગો, જે અમારા ત્યાંની સ્પેશિયાલિટી છે, એ અમે કરીએ છીએ મેંગો. અને બાકીમાં અમે બીજા બધા પાક લઈએ છીએ, જેમ કે ઘઉં છે, બાજરો છે, પછી જુવાર છે, પછી અલગ અલગ બધા કઠોળો છે, મગ, એ રીતના બધા. અને અમારે 20 ગીર ગાય છે, તો એમાંથી બધું દૂધ ને બધું કરી અને બધું ખાતર બી અમે વર્મી કમ્પોસ્ટ છે, એ રીતના બધા અમે જાતે બનાવીએ અળસિયાના ખાતર, અને એ જ અમારે એમાં ને એમાં ઉપયોગ કરીએ છીએ.